મારું મારા શ્રેયા સાલમ એની ઉંમર વીસ વર્ષ જતી હતી બેન મારી કોલેજ થી આવતી હતી ને જેવી રીતે પુલ ઉતરતી હતી એવી રીતે એસએમસી નું ડમ્પર એમને બહુ ગંદી રીતે કચોડી ગયેલું છે ને મારી બેન ધીરે સ્પીડમાં હતી તો બી એને એટલે બહુ રીતે કચડી ગયેલું પોલીસ વાળા બી એક કલાક એમ્બ્યુલન્સ આવી ગયેલી હતી તો બી એક કલાક એક કલાક લગી એમ્બ્યુલન્સે એને હાડબી નથી લગાવી ને પોલીસ વાળા બી બહુ લેટ થી આવ્યા ને ત્યાં ઉભેલા ટ્રાફિક કર્મચારી જ હતા ને એક મેટ્રો નો સ્ટાફ હતો એ પેલી ડમ્પર વાળા જે ડ્રાઈવર હતો એને